આપણી પોલીસ અને આપણી વ્યવસ્થા એવી છે કે માણસ જીવતો હોય ત્યારે તો તેને ન્યાય મળતો નથી, તે ન્યાય માટે તરસે છે, તલપે છે અને આખરે મૃત્યુને વહાલું કરે છે. અને મૃત્યુ પછી પણ આ પોલીસ કે આ વ્યવસ્થા તેને ન્યાય નથી અપાવી શકતી તેની વાત છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં એક યુવતી આત્મહત્યા કરે છે અને કારણભૂત છે એક પોલીસ ઇન્સ્પેક્ટર. પણ આ ઘટનાને 3 મહિના વીતી ગયા છે અને પોલીસ હજી આ આરોપી પોલીસ અમલદારને પકડી શકી નથી. ફરિયાદ તો નોંધાઈ ગઈ, પણ ફરિયાદ માત્ર કાગળ ઉપર રહી ગઈ છે. પોલીસની સંવેદના ન જગાડી શકી. હવે આ યુવતીની મોટી બહેન કેનેડાથી અમદાવાદના પોલીસ કમિશનરને એક પત્ર લખે છે. જોઈએ આ પત્ર પછી કેટલી સંવેદના જાગે છે અને પોલીસ હરકતમાં આવે છે કે નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે તારીખ 6 માર્ચના રોજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસના બાકડા ઉપર એક યુવતી આત્મહત્યા કરે છે. આત્મહત્યાના સમાચાર મળતા અમદાવાદના સિનિયર પોલીસ અધિકારીઓ ત્યાં દોડી આવે છે અને આ યુવતીની તપાસ શરૂ કરતા ખબર પડે છે આ યુવતી એટલે ડૉક્ટર Vaishali Joshi છે, જેણે પોતાના જીવનનો અંત crime બ્રાન્ચના કેમ્પસમાં આણ્યો. કોઈ માણસ કેટલો દુઃખી થઈ જાય કે crime બ્રાન્ચમાં તો લોકો જીવ બચાવવા માટે આવતા હોય છે, પણ આ યુવતી એટલી કંટાળી ગઈ હતી કે તેણે પોતાનો જીવ crime બ્રાન્ચના કેમ્પસમાં છોડ્યો. અને આ યુવતીએ પોતાનો જીવ છોડ્યો તેની માટે કોઈ કારણભૂત હતું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર BK Khachar તેના માટે જવાબદાર હતા. આ યુવતીએ ભૂલ કરી હતી કે BK ખાચરના તે પ્રેમમાં પડી હતી. BK Khachar એક પરિણીત પુરુષ છે, તેમને ખબર હતી કે વૈશાલી જોશીને સ્પષ્ટતાથી કહી દેવું પડે કે હું પરિણીત છું અને આ સંબંધ આગળ વધી શકે તેમ નથી. આ સંબંધો આગળ વધે છે. વૈશાલી જોશી મનોમન સાથે રહેવાનો નિર્ણય કરે છે, પણ ખાચર હવે કંટાળી જાય છે, કારણ કે તે આ સંબંધને નામ આપવા તૈયાર નહોતા અને પોતાની પત્નીને પણ કહેવા તૈયાર નહોતા કે તે એક યુવતીના પ્રેમમાં છે. Doctor Vaishali Joshi crime branch સતત ચક્કર મારે છે. હવે ખાચર તેની અવગણના કરવા લાગે છે અને અવગણનાથી કંટાળી ત્રસ્ત થયેલી ડૉક્ટર વૈશાલી જોશીને હવે જીવનનો રસ્તો દેખાતો નથી, એટલે જીવનનો અંત આણવાનો નિર્ણય કરે છે અને crime બ્રાન્ચના કેમ્પસમાં જ એક યુવતી પોતાના જીવનને સમાપ્ત કરે છે. આ મામલે પોલીસ સંવેદનશીલ નહોતી. આ ઘટના પછી પરિવાર ત્રસ્ત હતો, દુઃખી હતો, એટલે ફરિયાદ આપવા તૈયાર નહોતો. ખરેખર તો પોલીસે પોતાના અમલદારની તાત્કાલિક ધરપકડ કરવાની હતી, કારણ કે જ્યારે વૈશાલી જોશીનો મૃતદેહ મળે છે ત્યાંથી સુસાઇડ not પણ મળે છે. ત્યારે BK Khachar crime બ્રાન્ચના કેમ્પસમાં હતા. સિનિયર અધિકારીઓ તેમને પકડી લોકઅપમાં મૂકવાના હતા, પણ બીકે ખાચરને ભાગી છૂટવા માટે રસ્તો આપવામાં આવે છે અને પછી બીકે ખાચર ફરાર થઈ જાય છે. દિવસો પછી આ પરિવાર ફરિયાદ આપવા તૈયાર થાય છે અને આત્મહત્યાના દુષ્પ્રેરણની ફરિયાદ નોંધાય છે, પણ ફરિયાદ માત્ર કાગળ ઉપર રહે છે, કારણ કે આ સંવેદનશીલ પોલીસના પરિવારમાંથી કોઈનું સ્વજન ગયું નહોતું. પ્રજા મરે કે જીવે આ પોલીસને કોઈ ફેર પડતો નથી. આ ઘટનાને 3 મહિના વીતી ગયા છે. અમારો પોલીસ ઉપર આરોપ છે કે પોલીસે બીકે ખાચરની એટલા માટે ધરપકડ કરી નહીં, કારણ કે કાયદાકીય છટકબારી અને આગોતરા જામીન મળે તેના માટે પોલીસ રસ્તા ખુલ્લા રાખતી રહી અને આ બીકે ખાચર ગુજરાત અને ગુજરાતની બહાર ફરતા રહ્યા છે. હજી પોલીસ તેમને પકડી શકી નથી. આ Ahmedabad crime branch પોતાને પ્રાઇમ એજન્સી હોવાનો દાવો કરે છે. તેમને ત્રાસવાદીઓ મળી જાય છે, તેમને ગુંડાઓ મળી જાય છે, પણ તેમને એક પોતાનો પોલીસ અમલદાર મળતો નથી. આ ahmedabad police, જેની ગણના મુંબઈ પોલીસ પછીની શ્રેષ્ઠ પોલીસોમાં થાય છે, પણ પોતાના અમલદારને શોધવો નથી એ સ્પષ્ટ દેખાઈ આવે છે, કારણ કે હજી પણ બીકે ખાચરને આગોતરા જામીન મળે તેની પોલીસ રાહ જોઈ રહી છે. અમદાવાદ સેશન્સ કોર્ટે આગોતરા જામીન ફગાવી દીધા પછી પણ હજી બીકે ખાચર 3 મહિનાથી અમદાવાદ પોલીસની પકડની બહાર છે. જેનું સ્વજન ગયું છે તે લોકો દુઃખી છે, વ્યગ્ર છે. આવી જ એક દુઃખી વ્યક્તિએ અમદાવાદ પોલીસ કમિશનરને એક પત્ર લખ્યો છે અને આ વ્યક્તિનું નામ છે અર્પિતા શુક્લ. અર્પિતા શુક્લ કેનેડામાં રહે છે અને સ્વર્ગસ્થ વૈશાલી જોશીના મોટા બહેન છે. તેમણે અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકને એક પત્ર લખ્યો છે. પત્ર લાગણીસભર છે, દુઃખ છે, વ્યગ્રતા છે, નિરાશા છે, કારણ કે વૈશાલીએ જેના કારણે આત્મહત્યા કરી તેને પોલીસ પકડતી નથી એવી ફરિયાદનો સૂર છે. જીએસ મલિકને અર્પિતા શુક્લ લખે છે કે સાહેબ, મેં મારી બહેન ગુમાવી છે, તેને 3 મહિના થઈ ગયા છે, હજી તમે બીકે ખાચરને શોધી શક્યા નથી, પકડી શક્યા નથી. તમે પારદર્શકતાની વાત કરો છો, પણ મને લાગે છે કે તમે તો પારદર્શક નથી. તમારી તપાસ કઈ દિશામાં જઈ રહી છે તે મને દેખાય છે. અમને સમજાય છે કે તમારે બીકે ખાચરને સેફ પેસેજ આપવો છે. અમે દુઃખી છીએ, વ્યગ્ર છીએ, કારણ કે અમે અમારું માણસ ગુમાવ્યું છે. તમે અમદાવાદ પોલીસના વડા છો, આ તમારી ફરજ છે કે તમારા તાબામાં રહેલા એક આરોપી પોલીસ અમલદારને પકડી કાયદાની જોગવાઈમાં જે કંઈ સજા થતી હોય તે કરવાની છે, પણ તમે નથી કરતા, કારણ કે એ તમારો પોલીસ અમલદાર છે. અર્પિતા શુક્લ લખે છે કે એક વિનંતી છે, એક બહેન તરીકે વિનંતી છે, મેં તો મારી બહેન ગુમાવી છે, પણ મારી બહેને જેના કારણે જીવ ગુમાવ્યો એ બીકે ખાચર પકડાય અને જેલમાં જાય.
અમને માત્ર ન્યાય જોઈએ છે, ન્યાયનો અહેસાસ જોઈએ છે, એટલું આપજો. Ahmedabad crime branch અને આ પ્રકારના પોલીસ સ્ટેશનોમાં એફઆઈઆરના થપ્પા લાગે છે. પોલીસને જ્યારે આરોપી પકડવો હોય ત્યારે પકડે છે, જેને છોડવો હોય તેને છોડે છે, જેને ભગાડવો હોય તેને ભગાડે છે. જોઈએ કેનેડાથી એક બહેને લખેલો પત્ર Ahmedabad Police Commissioner GS મલિકને જગાડવામાં સફળ થાય છે કે હજી પણ બીકે ખાચર અને બીકે ખાચર જેવા પોલીસ અમલદારો આ કાયદાનો અને આ સંબંધોનો લાભ લઈ પ્રજાની આંખમાં ધૂળ નાખતા રહેશે. યાદ રાખજો, ઉપરવાળાના દરબારમાં દેર છે અંધેર નથી, હિસાબ અહીંયા જ ચૂકતે થશે. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.